બાપા
હા, અમારે એવી જ હતી એકદમ.
કલર તો અલગ જ છે. કેસર આંબાનો રામને દક્ષાને હજી રહ્યું. ઓલા આંબા માર્યો, આ બાજુ ઘુમરો મારવા રહ્યો છે. ઝીણા ટમેટા હે ને, આખા જરાય નતા મોટા ટમેટા હે ને.
વ્હાઈટમાં હે ને દેવાઈ દે ને, એક મેં રાખ્યો ને એક ઓલા મેં રાખ્યો ને એ
મસ્ત હે પકડવા.
તમારે કલર
કુતરી છે પણ એ અપાઈ ગયો ભાઈ.
એની આના જેવું બીજું હોય ને કલર.
કેરી
કૂતરીને હે ને હાવ સુહે નાખે, પૂરું કરી દે પ્રાણી.
કેરી
આ ધવરાવા જો બંધ કર્યા અટાણે લેજો.
આમ તો અમારે આઠ આવ્યા તો મરે ગઈ બિચારી.
પીએ લે બધા ખાય પીએ.
ઈ ને કીધું.
બધાને પાણી સાચવાનું કે એની ટાઢાય રીએ.
કાકા.
ગરમી એવી થાય કાં હાવ બિચારા.
હા, થાય ના હોય તો ખાતા જ નહીં શીખ્યા હોય.
એ તો અરે ફૂલ ખાવા ઉપર જ છે.
અરે ફૂલ બધુંય થાય, બધું.
આગળ રોટલો ને મર્યા જો સાહ પેલે છે દૂધ ને
શાક શાક ને દૂધ ને રોટલો સુરે
ઓલી અસલ છે.
પૂરું કરે.
હબાવ
વ્હાઈટ હે
હા
ને શાક ને ડોવાણું કરે ને એ મૂકીએ તો ઈ ખાઈ જાય.
ઓલું વ્હાઈટ મસ્ત ને
હા, જીવતા છે ઈ.
લેવાય ગયો. એ ચાહે ને લેવાય ગા કૂતરીને હાવ શું હે ગા જોવો તો.
છે છે હા કેટલા
ક્યાં બાર
આ મૂકે બાપા.
હા, અમારે એવી જ હતી એકદમ ને
જો આગળ વરે
લાંબી
ઘડીએ.
ના તો હાવ.
ના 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 ના, નહીં કોઈ
ના ના,
ઋષિ જેવી છે.
નહીં.
હા, ઋષિ જેવી
નહીં બોલાવે, નહીં બોલાવે, ભાગો બોલાવે છે ને ઈ તો હાવ ખોટી છે.
આ વસ્તુને તળવાનું હાવ ઓછું.
હા, ઈ
ગ્રેડ ડે નાખાય.
જો આગળ હાવ વળગે પડી જાય.
હે અટાણે આજમાં પૂરતો
માણહીલી લાગે.
આ મેલ નગર. એમાં કામ હોય છે મૂકે બાપા.
એને જરૂર નહીં મને.
લે પાછા એની પૈ
લઈ જાઉં પણ દેવાઈ ગયો હતો.
તમારે ખવડાવવામાં હે ને રોટલો ભૂંગન સાહ નાખી દેવાનો.
દેવાઈ ગયા કોઈ મસ્તી નહીં.
ગાય બાય ને ભી દોડી.
હા, તે એનું દૂધ અડધા સરખા જ નખાય પરાવે.
હે ઓલા હે આપણે ખાઈને ઓલા સોટે જાય ને રોટલો, પછી ઉખડી આવે ફેરા.
ગાવો દે ને એમ જીવતા.
મરી ગયા કઈ ને એ જવાબદારી મારી.
મસ્ત.
મરી ગયા કઈ બતે હાલે.
હા, બહુ ગમે. મસ્તી એ રોવા કલર તો અલગ જ છે.
એ તો બધા કે કે આને મહિનો દી નવરાવાની,
હે
બધા કે
તો હાલો, સરસ મજાનું જો શિયાર પગવાળું ખરીદ્યું રામભાઈ. વાર અસલ ઉતાના મસ્તીના ગલુડિયા, બીજા બધા દેવાઈ ગયા હતા. એક હું લીધું જો મસ્ત.
ઓલું વાઈટ
કયો કેવાય રામાણી?
વિડિયો.
હે, ગ્રેટ ડેન.
ગ્રેટ ડેન. હમ.
બીજા મસ્તી ના આવતા એવું ગમતું કોઈ બીજું
આ જે આપણી કુતરી જેવી જ છે.
ઓલું મસ્તી નું તમે
પણ એ દેવાઈ ગયા હતા ને ને એક કુતરી હતી, કુતરી રમભાઈ નથી પારવી હતી.
આપણી બિચારી જાતિયા નહોતા કામ કર. કુતરી તો કેવી હતી અસલની.
હા, મસ્તી ની કેવી હતી ને લે લીધું.
ઓલું મસ્ત.
હાલો તો જો આપણે આથી એક દી લેવા આવ્યા તો ફર્નિચર તો આથી નક્કી કર્યું ને લીધું ને પાંચસો દીમાં નાખી જાય તો બસ બધા અહીંયા જઈએ ને નક્કી કરી લીધું રામીન.
હાલો
હાલો ભૂખ્યા થયા.
ના રે ના. તો વધે પડી પાણીપુરી બિન ભાઈ બે ખાઈ લઈએ, પછી સો રૂપિયા બંધ છે.
તો એક દી અમે આવ્યા તો ત્યાં ફર્નિચર જોવા ગયા હતા તો બસ આજ ફાઇનલ નક્કી કરી લીધું ને બસ ગમે ગયા
આપણે ખાઈ લેવું હો પસા પસા રૂપિયા, બીજા કામ કરીએ.
બીજાનું થોડું આપણે જોવાનું.
ને પાંચસો દીમાં બનાવી દીધી
દરવાજો કેનો ખુલ્લો?
દક્ષા જોતા
ને પછી ભરત ને દક્ષા કે બે બેન ભાઈ કે અમે સો રૂપિયા મારા પાસે વહી જાય કે ખર્ચો જાજો કરી નાખ્યો, સો રૂપિયા વહી તમે બે બેન ભાઈ પાણીપુરી થઈ જાય તમે જે કરો એ પછી એવું હાલે ને.
પસા પસા નું ખાઈ લેવું.
હા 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 હા, ઓલે ખખેરા લીધો બાપ.
તો એટલે તો અમારા પાસે હે તો એમ ખાઈ લીધું, પૂરી ખાઈ લીધું
જોવે હમણાં કઈ એમ વિડીયો રામ ભરત તાર મામા
હા,
એમ બેન ભાઈ એમ પાણીપુરી ખાઈ લીધો તો અમે કંઈક બીજું ખાઈ અને એમાં દક્ષા ને
વિડીયો જોવે બધી ફોલ પાડ દે
રેમીન દક્ષાઈ
પાથરી ને પીઝા હોય ને એટલે તો કઈ જોઈએ જ નહીં. તો બસ એવું હે ને ગલુડિયું બિચારું હેરાન થઈ ગયું.
કરવો રામ ના
જો પાણી
કારું હાસવા
ના રે ના ભાઈ, મને તો ભૂખ નથી લાગી.
હાસવે દિશા દક્ષા હાથમાં લઈ લઈને થાકી ત્યાં ફર્નિચરમાં જોવા ગયા હતા ને
લસી પીએલી આવ્યો છે
તો તને ઓલી મંદિર આ રોડી હે, બિસ્કુટ આ રોડી
તે અટાણું હાથમાં લઈને ફેર્યું
હે
એ તો જે
તાર કામ બિસાડું મારે ને હું નાખવાનું. એક દી હું આવી હતી રણી
હાલો તો જો બસ અહીંયા આપણે હતા પર ગયા હતા ભણ પર ફરી આવ્યા તો બસ ઘેર આવ્યા ને રામભાઈ ને બધે બેઠા હિસકા ખાય. કઈ રામભાઈ સારું હે ને? રામ સારું હે ને? કોઈ દી જવાબ ન દે, કોઈ દી રામભાઈ તો જવાબ દે નહીં ને. જો મારી માં ઊભી ને ને ગલુડિયું રામભાઈ ને લેવા આવ્યા ત્યાં સરસ મજાનું હે કંઈક બીજું નામ હે કા હે એ બસ એવું હે.
કૂતરો બ્રેડ
દક્ષા બનાવે કોફી. સારું ને દક્ષા?
હાલો હાલો પીવા
આજ ભારે થઈ ગયા ને આખું ભાણવડ ફેર્યા બસ સેટ બોરડી ગાતા ગલુડિયું લેવા ગલુડિયા ના સુધી હાસે આવ્યું.
ગલુડિયાને હાઈઝવું.
રામભાઈ તો લઈ દીધું બાકી હસવાન તો રામ ખાધા પછી બસ જો કોફી બનાવે દક્ષા સરસ મજાની કોફી આપણે થઈ જાય પછી બસ પીએ લઈએ કોફી. ને તો કેરીનું બોક્સ લેવ્યા ને જો સરસ મજાનું ગલુડિયું લીધું. આજે આ તો મોટું બહુ થાય, મોટું બધું થાય પાડી મોટા વાસરડા જેવડું
કઈ
મસ્ત ગલુડિયું. ભરેથી મેં ભેંસની સોળી હતી પછી ભરેથી પાડીને સોળી લીધી ને એ કે તું કોફી મૂક તો હું ભીહું પાણી કરી લા. ભીહું એ તો તડક્યાને મરે રહ્યું બિચારી. જો એકની તો બાંધે જ પાણી કરે ને આ બેની પાણી કરવાની હે તો એ હાલે ને. જો સરસ મજાનું કેરીનું બોક્સ લીધું. કેટલાનું આવ્યું હે? હે કેરીનું બોક્સ સત્તરસો.
સત્તરસો રૂપિયા.
અટાણે કેરીનો ભાવ બહુ હે, હજી સિઝન અધકચરી આવી હજે તો.
હે ચાલુ થયું કેરીયું પાકવાની હતી. અમારે તો જે આંબામાં વાર લાખીએ પાકતા, તે સરસ મજાના બગીચા આવે ને મોડ પર મોડ પર ને મોર પર ને હનુમાનગઢ ને એ બાજુ આંબાના બગીચા છે. તે સરસ મજાના આંબી રસ્તામાં બેસાતી હતી, બગીચામાંથી તૈયાર લઈને આવ્યા તો રેસાતી હતી. મન થઈ ગયું કેરી લઈ જવાનું, તે જો લીધું એક ખોખું. તો બસ હજે તો એટલી બહુ મૂંઘી હોય કેરી, હજે સિઝન હજે શરૂઆત થઈ છે કેરી પાકવાની, એટલે બે સારે અડધો અડધું લીધું. અમારે થોડી બે જણા હે તે પછી પાથ આવી તાર વધારે લેતા આવીએ, અમે બાજુમાં જ છે ને. ત્યાં તો અમારે આંબામાં પાકવા માંડીએ, હમણાં બે આંબામાં આવ્યું કેરી, તે પાકવાનું ચાલુ થાય છે તો વાર લાગીએ એમાં ને. તો બસ એવું હે કા તો જો ગલુડિયાને મનમાં ખબર આવે બિચારું કે ભીખ્યું અહીંયા જ લીધું તો ખરી રેમી, પણ હા એક ઘડીક રસ્તામાં ઊભા હતા તે નાસ્તો એમ કીધો ને ગલુડિયાની સાન બિસ્કીટ, હેલો પાણીની બિસ્કીટ ને ખવડાવ્યા તે ખાઈ લીધા.
દૂધ ને સાહેબ ને કેટલી કામ પડી કેટલી કામ એને કઈ હેઠું કરી કે
હા તો દક્ષા સરસ મજાની કોફી બનાવી લીધી છે મસ્તી. દક્ષા બે હું હાલતા બધા
કા મીંદડી ને અડાડી એટલે ફેરી કા
ચાલ. તો બસ રામભાઈ જો ગલુડિયા હાટું થોડિયા હાટું થાય ને ફાફા ફાફા મારે ને જો દૂધ ને રોટલો ને બધું ગોતે લીધું આખેરી.
આમાં બરફ જમે કો બારણે.
તો જો બધા કોફી પીએ લીધી ને બેઠા બધા દઈ રહ્યો
હા હતાય કો કિયા બેઠો ને મીંદડું ઈ હું મેની ગમ દર્શન દરકી શું હે નાખે ની
ચૌદા બોરા ચૌદા બોરા હું ફોન કરાવ.
ને એ બધા જો કોણ
એટલે કામ કેટલા
રામ ખા
ગલુડિયામાં જોવે કૂતરાનો વેસાવ લે વેસનો હે ને તે રેમી એમાંથી જ
મીંદડું માર નાખે ની
ત્યાં એસી
મોબાઈલમાંથી જ પાસ કર્યું ને પછી આજ લેવાઈ ગયા હતા ને લેતા આવ્યા ને બસ બધા બેઠા.
દસમાં ત્યાં એસી પછી કેટલા
મને માર જોઈ
વાલો એ જઈ
આવે છે ને
આજ રોકાવાનું
હા કા
હવે પથ્થર વાળો ના કેટલા હે આના ભાવ?
નહીં પાથને જ એવું મસ્તીનું હું આ તો મોટું થતા એકદમ અસલ દેખાવ હતું, પણ મોટું થાય ને તારે એનું ખબર પડે.
વીઆઈપી જેવા
તો મારી માને જરટ ઘર સાંભળ્યું તે જીવ ઘેર હે જટ કે ઘેર જાવું.
દક્ષાને રામ
પંદર હજાર લીધો ભાવ.
મૈલું કે બીજો.
હાલો તો જો બસ દક્ષા દક્ષાને ઘડીક વાર રોકી તે બસ આ બાજુ ને કેરીઓ આવી ને કેસર આંબામાં તો ગાલી હેઠી ખરી હોય ને તો ઉતારે આવી ને દક્ષાને ભાવે કાશી કેરી રામને ને દક્ષાને બે સલાડ ભાવે કાશી કેરીને થોડાક
કેસર હે?
કેસર. હે હા એ તો ઓલી હે આફૂસ જેવી.
વાય હે ઈ કે
તો જો કેરી તો ઠાવકી રોગી આવી ઘણી ખરી ગઈ, ખરી મલક ગઈ ને આવી ઠાવકી કેસર હે મીઠી, એકદમ એકદમ મીઠી હે.
સ્મેલ મસ્તી નહીં આવે,
તો એક જ આંબામાં રહી, બાકી બધી ખરી ગઈ, જજી બધી ખરી ગઈ.
સ્મેલ મસ્તી નહીં આવે.
હા આમાં ખડમાં દેખાય ને ખરી, કાલે પ્રમાણે મલક ખરી હતી લે ગઈ.
આજ ઓછી ખરી અપડાવ લે.
અપડાવે કાં એવું રેવા દ્યો ને, એવું અપડાવ્યું ને અપડાવ્યું ને રેવા
હા હા અપડાવ લે ને, અપડાવી વીડિયો તારા. તો મસ્તી દોક્ષાન ભાવે કાશી કરી, રામની બે ની ભાવે
બો હે બે તા
સલાડ ભેગી લે લે
બો હે ત્રણ હાજુ ત્રણ પાંચ ખેતર નોતરું આપજો તમે.
ને પાકડ લીધી આવજો. હા તે દૂર આવજો.
હાલો
તો જા એક જ આંબામાં રહ્યો વર વર ઓલા આંબામાં બહુ ઓછી આવી, આમાં એકમાં જ રહ્યું.
કોઈ ગણ્યો નહીં.
હા
ઓલા આંબામાં આવ્યું
ઈ મને તો આવી છે. તો બસ બસ નણંદ ભોજે આ બાજુ ઘુમરો મારવા આવી, હું કે જરાક કેરી જોતી આવી, ખરી હોય તો ખરી તો આજ નથી તે ત્રણ કાશી અપડાવ્યું. તો બસ હાલો એ ઘેર જઈએ. દક્ષાને પાછું રોકાવાનું નહીં, આજે વ્યુ જવાનું હોય મારા મામાને વાવડ કાઢતા જઈએ ને કે નીકળે જઈએ તો તો દક્ષાને બસ ફરસ મૂકી આવી છે. બે જણી હંધી હમા હે નહીં કે પાછું ગલોડી પાછું ગલોડિયું લીધું આજ, કે કેરીનું ખોખું લીધું, પછી જાજુ બધું હોય તો ફરસ ને કે મૂકે આવ્યા ઘરે માની તો.
ચોથું હે
તો બસ એવું હે ને તો દી આખો ફર્યા હે તડીકાના હેરાન એટલે હતા પર ગયા પછી ફર્નિચરમાં કબાટ ને જોવા ગયા, પછી ગલુડિયું લેવા ગયા.
મમ્મી આવી લાગે કઈ ગઈ કે
હા હા જોઈ દોડા બંધાણા પછી ઈર બહુ આવે પણ કોબી ને ટમેટા લઈ જાઓ. ટમેટા હે તમારે?
ના ટમેટા તો છે
સે ઝીણા ટમેટા હે ને? હે ને?
મોટા હે.
હા જોઈ મોટા હે ખાવા લઈ જાવ, એની બગડી જાય ને કોઈ ખાતું. ભરત ભાવતું તાર આવે નહીં યાર. હજી લઈ લે, ઉતાર લે મલોક ના જો ખાવાની મજા આવે.
ના ખાવા લીધું
હું ખાઈ નહીં કાસા, પણ આનું હિયાક નો ભાવે. કાસા મજા આવે, ફ્રીજમાં મૂકીને મજા આવે. તો બકાલું આપણું કાલે પીવરાવ્યું તો અસલ મસ્તીનું પીએ ગયું. રીંગણા ને બધું હે, લઈ જાઓ રીંગણા તમારે
રીંગણા હે
હે રીંગણા. પછી મોડે એક આવે ને તો ખડ વાટી જાય. હજી પીહું નાખવાનું બાકી હે, તડકો જ રાખે.
હજે તડકો હે
હા કેટલા સાડા પાંચસો જેવું થઈ તો તડકો હજી એવો ને એવો હે. સાડા પાંચસો થયા ને તો તડકો હે. ને બસ જો ટમેટું ખાઈ દક્ષા મસ્તીનું મીઠા હે, હું ખાટા જ રહીને ત્યાં મોટા ટમેટા હે ને એટલે ઝીણા ટમેટા હે એ ખાટા બળાશે, એનું હિયા કસલ થાય થોડી ખાંડ નાખે. બાકી આ મોટા ટમેટા મોરું હિયા કોઈ બહુ ભાવે ને.
ખાવામાં અસલ.
હા અહીં લોગ ખાવું ફ્રીજમાં મૂકે તો મજા આવે ખાવાની. તો બસ એવું હે.
તડકાનો પછી બહુ થાકોડો લાગે. શિયાળામાં એટલો તડકા થાકોડો ન લાગે, અટાણે તડકાનો એટલા વહેમાં લાગે. જાવું આવું ગયા જાવું આવું અટાણે તડકાનું વહેમું લાગે ને મસ્તી. જો લીમડામાં સરસ મજાના લીંબોરી આવ્યા અહીંયા ખવાય.
હા, પાકે તારો અસલ હોય.
હા, પૈ ક્યાં જો કાસા હે જતા લૂમ ઝુમાવે પડ્યા ઢેગલો લીંબોરી.
પાકે તારો અસલ હોય, મીઠા મીઠા.
હા, મીઠા હોય. પેલું નવીન પખીડું જતો ભાઈ બેઠો દક્ષ જેવું ડેગું ને બે બેઠા જો કબૂતર છે મસ્તી તો કામ હે.
કા કા કબૂતર ને એક અલગ જ છે કબૂતર ને એટલે
હા, અરે આ તો બીજા જ કે અલગ ના પક્ષી.
પીળા કલર ના.
હા, પીળા કલરના ને દક્ષા દેખાડે કેરી, એની કેરી બહુ વાલી હે, ખાટી મીઠી. ને જો આ કેસર હે ને એટલી ખાટી તો બુજને જ મસ્તીની હે એકદમ. હા, નમક નાખીને ખાઈએ ને એટલે કોઈ ટેસ્ટ સારો આવે, જરા ખાટી ન લાગે, દાંત ન ભાઈ. ને ઘેર આંબો હે ને ગોઠડીનો, એમાં તો હાવ દાંત અંબાઈ જાય, ખાટી બળાશે. ને બુંદી ખાવી તો હે અમારે દક્ષા.
ગુંદા આવ્યા.
હા હા, બુંદી ખાવી તો જો બુંદી કલર, બુંદી ટાઈપનો જ, બુંદી ટાઈપ, બુંદી કલર કલર તો સરસ મજાનું.
આજ મોટા હે, વા આપણી ઝીણા ઝીણા હે.
જો બુંદીમાં ગુંદા આવ્યા ને જો ગુંદા આવ્યા હે કેસરી કેસરી મસ્તીના બુંદી જેવે જ લાગે. જો દક્ષા ઉપડાવે ગુંદા
પાછા હે અડધા છે.
અડધા જે કાસા અમુક પાકે ગાન કોઈ મસ્તી ના લાગે તો ખાવામાં સારા હોય, શીકણા શીકણા હોય પણ મસ્તી ના હોય. ભાવે એની ભાવે, અમુક સોટે તો ન ભાવે મામા. જો ઉપરથી આવવા માંડ્યા ગુંદા, થોડાક થાય તો એકદમ પાકી જાય.
આ સાપો હે ને
હા, સંપામાં ઉપર ફૂલ એકદમ વ્હાઈટ વ્હાઈટ થવા માંડ્યો આખો સંપો મસ્તીને. જો ફૂલ લાગવા માંડ્યા ને દક્ષા ને એવું જ ગમે ફૂલ ને બસ કેરીયું ને તે રોકાઈ જાય. હે
રોકાઈ જાવ.
તો સરસ મજાનું જો ફૂલ આવ્યા સંપામાં ને ભીહું મારે જો પાણી કરીને બાંધી દીધી ને નાખવાનું બાકી છે તો આગળ પછી નાખી દઈએ આપણે. જોઈલી રેડિયું નાખે બિચારી.
અને બહુ ખેડતા તો નહીં હોય પાંદડા, બહુ ખેડતા જ નહીં
હે કીડા એક ફેરે ખરી જાય, એક ફેરે ખરી, હવે એમનો પાછા ખરી.
ફૂલડા.
ને આમાં જો મોસમ બી ઢેગલો આવ્યો.
વડલો તો ખેર્યા છે. મોસંબી હે,
હા, ઢેગલો આવ્યો ને એટલે આ ખીરી હવે તો તો આવ્યા હતી પાંદી પાંદી ના લીંબુ ને મોસંબી ને હમણાં તો ખીરી કઈ લૂના અત્યારે જે ઓછા ખીર્યા નકર પેલા મલોક ના ઢેગલો થઈ ગયો આવ્યા એટલા લૂમ જમ જો મોસંબી મીઠા હોય ત્યાં.
હું કા લીંબુ કરે.
તો બસ આ સાથે આપણે આ વિડીયોને અહીંયા રાખીએ ને પછી નેક્સ્ટ વિડીયો મળ્યો ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો બસ એટલું જ આજ માટે.
એમાં તમે કઈ અમારે મજા કરો.
જગ જબલું દા એમાં હે મેં કઈ ગલુડિયું કા તો ગલુડિયું જો સરસ મજાના બેઠું અંદર ના અંદર, કેવું મસ્ત હે એકદમ.
અમે આ રાખતા જઈએ, મોટું થઈ જશે.
હજી તો મોટું થાય ને તારે એકદમ અસલ લખીએ, નાનું ત્યાર પછી વિડીયો ઉતારવા આવી.
મોટું થઈ જાય તાર લઈ જાય. હટાણ તમે રાખો, મોટું થઈ જાય તાર લઈ જાય.
ઓહો, આજ મને દે, હમણાં દેવું કઈ પછી મોટું થઈ જાય તો એમ લઈ જાય ને. હે.